શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મેઘધનુષ્ય વાસ્તવમાં સંપૂર્ણ વર્તુળો છે, પરંતુ જમીન પરથી આપણે સામાન્ય રીતે ફક્ત ઉપરની ચાપ જ જોઈ શકીએ છીએ. આ એટલા માટે છે કારણ કે ક્ષિતિજ અને જમીન ઘણીવાર મેઘધનુષ્યના નીચેના અડધા ભાગને અવરોધે છે. જો તમે વિમાનની જેમ ઉચ્ચ અનુકૂળ બિંદુ પરથી મેઘધનુષ્ય જોઈ રહ્યા છો, તો તમે સંપૂર્ણ વર્તુળ જોઈ શકો છો. મેઘધનુષ્યનું કેન્દ્ર સીધા સૂર્યની વિરુદ્ધ છે, તેથી જેમ જેમ સૂર્ય ક્ષિતિજની નજીક આવે છે તેમ તેમ વધુ મેઘધનુષ્ય દૃશ્યમાન બને છે. આનો અર્થ એ છે કે સૂર્યોદય અથવા સૂર્યાસ્ત દરમિયાન મેઘધનુષ્યનો સૌથી મોટો ભાગ જે જમીન પરથી જોઈ શકાય છે તે લગભગ 50% છે. મેઘધનુષ્ય ગોળાકાર હોય છે કારણ કે વરસાદના ટીપાં ગોળાકાર હોય છે. જ્યારે સફેદ પ્રકાશ પાણીના ટીપામાંથી પસાર થાય છે, ત્યારે તે ચોક્કસ ખૂણા પર વક્રીવર્તન કરે છે અને વળે છે. પછી પ્રકાશ પાણીના ટીપાના પાછળના ભાગને પ્રતિબિંબિત કરે છે અને પ્રકાશની દરેક તરંગલંબાઈ માટે સહેજ અલગ ખૂણા પર બહાર નીકળે છે. આ વિવિધ તરંગલંબાઈ અથવા રંગોનો પ્રકાશ એકબીજાથી સહેજ અલગ ખૂણા પર પ્રકાશિત કરે છે. ખૂબ જ ઊંચાઈ પર ઉડતા વિમાનમાંથી જોવામાં આવે ત્યારે મેઘધનુષ્યનો આકાર. દરેક મેઘધનુષ્ય એક વર્તુળ છે, પરંતુ જમીન પરથી સામાન્ય રીતે ફક્ત તેની ઉપરની ચાપ જોઈ શકાય છે.